શિયાળો એટલે લીલાછમ શાકભાજીની સિઝન. તો આજે આપણે બનાવીએ પાલક અને બટાકાનું એકદમ ચટાકેદાર શાક અને પ્રોટીનથી ભરપૂર એવા પરાઠા. તો એના માટે અત્યારે મેં 250 ગ્રામ પાલક લીધી છે, એને આપણે પાણીથી બરાબર સાફ કરી લઈશું. ત્યારબાદ આપણે અડધો કપ મગની દાળ લેવાની છે, જેને અડધો કલાક પહેલાં પાણીથી પલાળી રાખવાની. હવે એને પ્રેશર કૂક કરીશું. મગની દાળનો ઉપયોગ આપણે શાક બનાવવા માટે નથી કરવાના. એની અંદર બીજું લગભગ અડધાથી પોણા કપ જેટલું પાણી એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું અને થોડી હળદર નાખવાની છે, અડધી ચમચી જેટલી, અને બરાબર મિક્સ કરી 2 વિસલ આવે ત્યાં સુધી આપણે એને પ્રેશર કૂક કરી લેવાનું છે. બહુ વધારે એને પ્રેશર કૂક કરવાની જરૂર નથી. હવે આપણે જે શાક બનાવવાનું છે એના માટે જોઈશે બટાકા. તો મેં 2 નંગ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. એની છાલ કાઢી આપણે એને થોડા મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. તમે જો ઢાબા ઉપર આલુ પાલકનું શાક ખાધું હશે તો એની અંદર બટાકા આ રીતના થોડા મોટા હોય છે અને એને આપણે પાણીમાં એડ કરી દઈએ જેથી એ કાળા ના પડે. બટાકાની ક્વોન્ટિટી તમે ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. હવે સાથે આપણને જોઈશે ડુંગળી, ટામેટું, લીલા મરચાં અને આદું. તો ડુંગળીને આપણે આ રીતે એકદમ ઝીણી સમારી લેવાની છે. તમે ઈચ્છો તો તમે એની પેસ્ટ પણ બનાવી શકો મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને. લીલા મરચાં અને આદુને આપણે આ રીતે એકદમ ઝીણું ઝીણું કટ કરી લેવાનું છે અને ટામેટાને પણ આપણે થોડા ઝીણા કટ કરી લઈએ. એ વઘાર માટે મેં અત્યારે 2.5 ટેબલ સ્પૂન તેલ મૂક્યું હતું, એમાં 1 ટીસ્પૂન જીરું અને હાફ ટીસ્પૂન હિંગ નાખવાની છે. ત્યારબાદ ડુંગળી એડ કરી ડુંગળીને એકદમ સરસ ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે. ડુંગળીમાં જો કચાશ રહી જાય ને તો પછી શાક એટલું સરસ નથી લાગતું. ડુંગળી સંતાય એટલે એની અંદર મરચાં અને આદું એડ કરવાના છે. બરાબર મિક્સ કરી અને પછી એની અંદર આપણે ટામેટાં એડ કરી દઈશું. તમે જો ડુંગળી લસણ ના ખાતા હો તો તમે એને સ્કીપ કરી શકો, બાકીની વસ્તુઓ લઈ તમે આ પ્રમાણે શાક તૈયાર કરી શકો. ટામેટાને આપણે થોડા ગળવા દઈશું તો થોડી વારમાં એ નરમ થઈ જાય પછી એની અંદર મીઠું, 1 ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કરવાનું છે અને મિક્સ કરી લઈશું. ઘરના જ આપણા જે બેઝિક મસાલા હોય છે એમાંથી આ શાક તૈયાર થઈ જશે. ટામેટાં થોડા નરમ થાય એટલે બટાકા એડ કરીશું અને મિક્સ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી ઢાંકીને આપણે બટાકાને ચડવા દઈશું. બહાર જે ઢાબા પર હોય છે એમાં બટાકાને તળીને ઉપયોગમાં લેવામાં આવે છે, પણ આપણે ઘરે તળીને નહીં બનાવીએ. હવે આપણું જે શાક છે એમાં બટાકા ચડે ત્યાં સુધી આપણે પાલકને આ રીતે એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની છે. પાલકની ક્વોન્ટિટી પણ તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. તો લગભગ 7થી 8 મિનિટ પછી આપણે જોઈએ તો બટાકા આપણા નરમ થઈ ગયા છે ને ચડી ગયા છે. તમારે જો આની અંદર ગ્રેવી કરવી હોય તો તમે થોડું પાણી પણ એડ કરી શકો, મેં અત્યારે નથી એડ કર્યું. તો બટાકા આપણા અત્યારે ચડી ગયા છે, તો હવે એની અંદર આપણે પાલક એડ કરીશું. તો પાલક આ રીતે બટાકા ચડી જાય અને પછી જ એડ કરવાની છે, તો એનો એકદમ સરસ કલર આવશે.
પાલકને એડ કરી આપણે ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે રહેવા દઈશું. તરત જ એને મિક્સ નહીં કરીએ, તો ઢાંકણ ઢાંકી લગભગ 5એક મિનિટ રહેવા દેવાનું. ત્યારબાદ આપણે પાલકને મિક્સ કરી લેવાની. પાલકમાં એની અંદર નેચરલ જ થોડું સોલ્ટ એટલે કે મીઠું હોય છે, તો મીઠું તમને જો જરૂર લાગે તો તમે પાલકના ભાગનું એડ કરી શકો, મેં નથી કર્યું. ફરીથી આપણે એને ઢાંકીને સ્લો ફ્લેમ પર થવા દઈશું. હવે આપણી જે મગની દાળ હતી એ બફાઈ ગઈ છે, તો એને એક બાઉલમાં કાઢી એની અંદર હાફ ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન જીરું અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખીશું. મીઠું થોડું નાખીશું, કેમ કે આપણે પહેલાં પણ એડ કર્યું હતું. અને થોડી કસૂરી મેથી એડ કરવાની છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આ જે મિશ્રણ છે ને એની અંદર જેટલો આપણો ઘઉંનો લોટ સમાય ને એટલો જ એડ કરીશું. લોટ બાંધવા માટે પાણીનો ઉપયોગ નહીં કરીએ. તો આ રીતે તમે પ્રોટીનથી ભરપૂર પરાઠા તૈયાર કરી શકો. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ઠંડા થયા પછી પણ એકદમ સરસ એ પોચા રહે છે. મેં અત્યારે લગભગ 1.25 કપ જેટલો લોટ લીધો છે અને જો જરૂર લાગે તો બીજો લોટ એડ કરીશું. તમે દાળ બાફતી વખતે જો બહુ વધારે પ્રમાણમાં પાણી એડ કરી દીધું હોય ને તો પછી તમારે લોટ વધારે જોઈએ. તો દાળ બાફતી વખતે જરૂર મુજબ જ પાણી લેવાનું. દાળની અંદર કેટલું મોઇશ્ચર છે બફાયા પછી એના પર તમારે કેટલો લોટ જોઈશે એને ડિપેન્ડ કરે છે. તો આ રીતે આપણે થોડો થોડો લોટ મિક્સ કરવાનો. મને અત્યારે જરૂર નથી લાગી રહી બીજો લોટ એડ કરવાની. આપણો લોટ આ દાળની અંદર જ સરસ રીતે બંધાઈ જશે. અને આમાં આપણે મોણ બહુ વધારે નથી નાખવાનું હતું, તો બસ છેલ્લે 1 ચમચી જેટલું મોણ નાખી દઈશું અને મિક્સ કરી લઈશું. તો આ જે પરાઠા છે ને એને તમે કોઈપણ શાકની સાથે ખાઈ શકો અને શાક ના હોય ને તો કોઈપણ ચટણી કે દહીંની સાથે પણ સરસ લાગે છે. તો 10 મિનિટ માટે આપણે એને ઢાંકીને રહેવા દઈએ. હવે આપણે જોઈ લઈએ તો આપણું જે શાક છે અત્યારે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. પાલકનો કલર પણ એકદમ સરસ છે. તો છેલ્લે 1 ચમચી એની અંદર કિચન કિંગ મસાલો નાખવાનો છે. મસાલો આ રીતે છેલ્લે નાખવાનો તો સુગંધ ખૂબ જ સરસ આવશે. તો અત્યારે આપણું પાલક અને બટાકાનું શાક તૈયાર છે. હવે આપણે જે લોટ બાંધ્યો હતો એમાંથી આ રીતનો થોડો મોટો લુવો લઈ આપણે એને વણી લઈશું. અને વણવા માટે અત્યારે મેં ચોખાના લોટનો ઉપયોગ કર્યો છે અટામણ તરીકે. અને આપણે આ જે પરોઠા છે ને એ થોડા જાડા તૈયાર કરીશું, બહુ વધારે પતલા નથી રાખવાના, થોડા જાડા હોય એવા રાખવાના છે, તો જ એનો સ્વાદ એકદમ સરસ આવશે. અત્યારે એને શેકવા માટે માટીનું જે કલાડું આવે છે ને મેં એ લીધું છે. આ કલાડું નોનસ્ટિક જેવું કામ કરે છે, એટલે એની અંદર તમે ઘી મૂકીને શેકી પણ શકો છો. તો એક સાઈડ એ થઈ જાય પછી ફરાવી દઈ અને આપણે ઘીથી એને શેકી લઈશું. ઘીથી જ તમે એને શેકશો ને તો સ્વાદ ખૂબ સરસ આવશે. તો બંને બાજુ આ રીતે એને થોડું પ્રેસ કરી અને આપણે તૈયાર કરી લઈશું. તો આ પ્રમાણે આપણે પરાઠા તૈયાર કરી લેવાના છે. આ પરાઠા ગરમ અને ઠંડા કોઈપણ રીતે તમે ખાશો ને તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો ઝટપટથી તૈયાર થઈ જાય એવું પાલક બટાકાનું શાક તૈયાર છે. ગરમા ગરમ આપણે એને સર્વ કરી લઈએ. સાથે આપણે સર્વ કરીશું થોડું કચુંબર, પ્રોટીનથી ભરપૂર એવા પરાઠા અને આથેલા મરચાં. તો ઝટપટથી તૈયાર થઈ જાય એવી આજની રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો.
જો રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો ફરીથી મળીશું આવી જ અવનવી રેસીપીની સાથે.